નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું વૃશ્ચિક લગ્ન, સાથે સાથે શુભ ગ્રહ, અશુભ ગ્રહ, શુભ ગ્રહો ગુરુ, શુક્ર, ચંદ્ર, બુધ, અશુભ ગ્રહો સૂર્ય, મંગળ અને શનિ. દરેક સ્થાનના કારકો જે ફિક્સ જ હોય છે, દરેક સ્થાનમાં કારકો બધા માટે ફિક્સ જ હોય છે. આપણે જોઈશું આપણે જોઈશું વૃશ્ચિક લગ્નમાં મંગળ લગ્નેશ થાય છે, લગ્નેશ સ્થાનેશ અને કારક, એટલે બારે બાર ભાવથી લગ્નેશને ફળ લેવાનું છે. એટલે આપણે બારે બાર ભાવમાં પહેલાં મંગળને લખ્યો છે. પહેલા ભાવથી જોઈશું લગ્નેશ મંગળ, સ્થાનેશ પણ મંગળ અને કારક સૂર્ય. લગ્નેશ મંગળ અશુભ ગ્રહ છે, પણ લગ્નેશને કોઈ અશુભ ગ્રહનો દોષ લાગતો નથી. લગ્નેશ શુભ ગ્રહ હોય તો શુભ જ ફળ આપશે અને અશુભ ગ્રહ હોય તો અશુભ ફળ આપશે એવું નથી. લગ્નેશ અશુભ હોય તો પણ શુભ જ ફળ આપશે, એવો નિયમ છે. પહેલા સ્થાનથી મંગળ લગ્નેશ સ્થાનેશ મંગળ, સ્થાનેશ બી મંગળ થાય અને કારક સૂર્ય. સૂર્ય તરીકે સૂર્ય એ અહીંયા અહીંયા અશુભ ગ્રહ બને છે, માટે પહેલા ભાવથી જે બી ફળ મળશે એ લગ્નેશને સારું સારું જ મળશે. જેમ કે શરીરનું પ્રવૃત્તિ, તંદુરસ્તી, આત્મબળ, મનોબળ, દેહબળ, વ્યક્તિત્વ, એ બધું લગ્નેશ પોતાની રીતે સારું જ મળશે તેને ફળ. લગ્નેશ એ પહેલા ભાવનું ફળ તેને પોતે જ મેળવવાનું છે અને પોતે જ લેવાનું છે, તંદુરસ્તી, આત્મબળ ને મનોબળ. કારક સૂર્ય જે છે અશુભ ગ્રહમાં આવે છે, ખાલી વીસ ટકા ફળ અશુભ મળશે. બીજો ભાવ, બીજા ભાવમાં ધન રાશિ, ધન રાશિનો માલિક ગુરુ, એટલે બીજા ભાવમાં લગ્નેશ મંગળ, સ્થાનેશ ગુરુ અને બીજા ભાવમાં કારક પણ ગુરુ.
એટલે બીજા ભાવમાં ગુરુ શુભ ગ્રહમાં હોય છે. એટલે બીજા ભાવનું જે બી ફળ લગ્નેશને મેળવવાનું છે, કારક બી ગુરુ, ગુરુ પોતે શુભ ગ્રહમાં આવે છે, શુભ ગ્રહ છે. બીજા ભાવનું પૂરેપૂરું ફળ શુભ જ મળવાનું છે. કુટુંબ, કુટુંબનું સુખ, ધન સંચય, વાણી, કુળ, કુળનું બી સુખ સારું જ મળશે. કુટુંબ જોવાતું હોય છે અને કુળ, ધન સંચય બી સારું કરી શકશે, વાણી બી સારી રહેશે. એટલે લગ્નેશ મંગળને બીજા ભાવનું ફળ સારું મળશે. ત્રીજો ભાવ મકર રાશિ. મકર રાશિનો માલિક શનિ, એટલે સ્થાને શનિ. ત્રીજા ભાવમાં લગ્નેશ મંગળ, સ્થાને શનિ અને કારક તરીકે મંગળ. શનિ સ્થાનેશ તરીકે શનિ અશુભ ગ્રહ છે, માટે શનિ આ સ્થાનેશ તરીકે અશુભ ફળ આપશે. જેમ કે ત્રીજા ભાવથી લગ્નેશને ફળ અશુભ મળશે. જેમ કે પુરુષાર્થ, હિંમત, ઉત્સાહ, સાહસ, ટૂંકી મુસાફરી, ભાઈ બાંધુનું સુખ, વિચારોનો ઉદ્ગમ, પાડોશી તરફ સ્થાને શનિ આ બધું ફળ અશુભ જ આપશે, શુભ નહીં આપી શકે. ના હસ્તાક્ષર બી સારા નહીં હોય. આ લગ્નેશને આ સ્થાનથી જે ફળ લેવાનું છે તે શનિ જ આપશે અને શનિ અશુભ જ ફળ આપશે, કે શનિ ગ્રહ અશુભ ગ્રહ છે માટે. ને કારક તરીકે મંગળ, મંગળ પોતે જ છે, પણ સ્થાનેશ તરીકે જે બી ફળ ત્રીજા ભાવથી લગ્નેશને લેવાનું છે પૂરું શુભ અહીંયા મળવાનું નથી, અહીંયા અશુભ જ ફળ મળશે. ચોથું સ્થાન, ચોથા સ્થાને કુંભ રાશિ. કુંભ રાશિનો માલિક પણ શનિ થાય અહીંયા ચોથા ભાવમાં. એટલે ચોથા ભાવમાં લગ્નેશ પહેલાં મંગળ, સ્થાને શનિ, કારક તરીકે ચંદ્ર, બુધ અને મંગળ. શનિ આ અશુભ ગ્રહ છે, અશુભ ફળ આપશે સ્થાનેશ તરીકે.
પણ સાથે ચંદ્ર અને બુધ બી આ સ્થાનના કારક થાય છે. જે ચંદ્ર અને બુધ શુભ ગ્રહો છે તો શુભ ફળ આપશે. એટલે આ સ્થાનનું ફળ પૂરું અશુભ નહીં મળે, પચાસ ટકા જ અશુભ મળશે અને પચાસ ટકા સારો. જેમાં માતાનું સુખ, જમીન જાગર જાગીર, સ્થાવર મિલકત, ઉચ્ચ કેળવણી, ખેત ખેતીવાડી, વાહન સુખ, આ બધું સુખમાં થોડું શનિનો ભાવ ભજવશે. પચાસ ટકા ભાવ શુભ જ મળશે અને પચાસ ટકા શનિના સ્વભાવ પ્રમાણે ફળ આપશે શનિ, જે સ્થાનેશ છે માટે. પાંચમું સ્થાન, પાંચમા સ્થાનમાં મીન રાશિ, જેનો માલિક ગુરુ. એટલે પાંચમે પહેલાં લગ્નેશ મંગળ, સ્થાનેશ ગુરુ અને પાંચમા સ્થાનમાં કારક ગુરુ. અહીંયા પાંચમા સ્થાનનું જે બી ફળ મળશે એ શુભ જ મળશે, કેમ કે ગુરુ પોતે શુભ ગ્રહ છે એટલે શુભ જ ફળ આપશે પાંચમા સ્થાનથી. પાંચમા સ્થાનથી સંતાન સુખ, પૂર્વ પુણ્ય સારું રહેશે, મનની શાંતિ સારી રહેશે, વિચાર જ્ઞાન સારું રહેશે, અભ્યાસ વિદ્યા સારી, પ્રેમ કરે તો પ્રેમ સારો કરે, દેવ દેવીની ઉપાસના પણ સારી કરે. એટલે પાંચમા ભાવથી જે બી ફળ જોવાતું હોય લગ્નેશને સારું જ મળશે. છઠ્ઠો ભાવ, છઠ્ઠા ભાવમાં મેષ રાશિ, મેષ રાશિનો માલિક મંગળ, એટલે લગ્નેશ પોતે જ. એટલે છઠ્ઠા સ્થાને લગ્નેશ મંગળ, સ્થાનેશ બી મંગળ, કારક બી મંગળ અને બીજો કારક છે શનિ. મંગળ અને શનિ છઠ્ઠા સ્થાને કારક. શનિ આ અશુભ ગ્રહમાં છે, પણ તે કારક તરીકે ખાલી વીસ ટકા જ ફળ આપી શકે. એંસી ટકા ફળ છઠ્ઠા ભાવનું સારામાં સારું ફળ મળશે. જેમ કે ક્રોધ, રોગ, ઋણ, શત્રુ, ઈર્ષા, વેર, પ્રભાવ, ગુપ્તા, પરિશ્રમ, સેવા, નોકરી, મોસાળ તરફથી પક્ષ સારું, નોકર નોકરી કર્યા કરે. વીસ ટકા શનિ કારક તરીકે ભાવ અહીંયા ભજવશે. બાકી એંસી ટકા ફળ સ્થાનેશ તરીકે મંગળ છે, લગ્નેશ બી છે, એટલે છઠ્ઠા સ્થાનથી ફળ સારું જ મળશે એમ. નોકરીનું બી સ્થાન છે, નોકરી બી સારી મળે એમ. સાતમું સ્થાન, સાતમા સ્થાનમાં વૃષભ રાશિ, વૃષભ રાશિનો માલિક શુક્ર.
સાતમા સ્થાનમાં મંગળ પહેલાં લગ્નેશ તરીકે, સ્થાનેશ તરીકે શુક્ર અને કારક તરીકે શુક્ર અને ગુરુ. એટલે સાતમા સ્થાનનું જે બી ફળ મળશે લગ્નેશને શુભ જ મળશે, કારણ કે સ્થાનેશ શુક્ર શુભ ગ્રહ છે, માટે સાતમા સ્થાનથી શુક્ર સારું જ ફળ આપશે. સાતમા સ્થાનથી પતિ પત્નીનું સુખ, પ્રણય સુખ, ભોગ વિલાસ, ભાગીદારી સારી, કોર્ટના દાવા બી સારા, જેમાં જીત થાય. સાતમા સ્થાનથી ફળ સારું જ મળશે. છઠ્ઠું સ્થાન, છઠ્ઠા સ્થાન પર આઠ, હા સાત, આઠમું સ્થાન, સોરી આઠમું સ્થાન. આઠમા સ્થાનમાં મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ. એટલે આઠમા સ્થાને લગ્નેશ મંગળ, સ્થાનેશ બુધ અને આઠમા સ્થાનમાં કારક શનિ. અહીંયા આગળ બુધ શુભ ગ્રહ બને છે, શુભ ગ્રહ છે, એટલે આઠમા સ્થાનથી બુધ સારું જ ફળ આપશે. માટે આઠમા સ્થાનથી એક કારક તરીકે શનિ બેસે છે, તો શનિ અશુભ ગ્રહ છે, તેથી થોડુંક અશુભ ફળ આપશે. બાકી આ આઠમા સ્થાનથી લગ્નેશને ફળ સારું જ મળશે, જેમ કે વીર, વારસો, બાપ દાદાની પ્રોપર્ટીમાંથી કંઈ ભાગ, આકસ્મિક ધન લાભ થાય, દંડ થાય પણ દંડથી બચી જાય, જેલ સજામાંથી બચી જાય, રૂશ્વતખોરીમાંથી બચી જાય. કેમ કે સ્થાનેશ તરીકે બુધ છે જે શુભ છે, એટલે સારું જ ફળ આપશે. શનિ તરીકે કારક જે વીસ ટકા જ ફળ અહીંયા આપશે, એંસી ટકા ફળ સારું મળશે. નવમું સ્થાન કર્ક રાશિ એટલે ચંદ્ર એનો માલિક. નવમા સ્થાનમાં લગ્નેશ મંગળ, સ્થાનેશ ચંદ્ર, કારક તરીકે સૂર્યગુરુ. એટલે નવમા સ્થાનથી બી લગ્નેશ મંગળને અહીંયા શુભ જ ફળ મળશે, કેમ કે સ્થાનેશ જે છે ચંદ્ર થાય છે, શુભ ગ્રહ છે, એટલે ચંદ્ર સારું જ ફળ આપશે. કારક તરીકે ગુરુ, ગુરુ બી શુભ ગ્રહ તરીકે આવે છે અને સૂર્ય એ અશુભ ગ્રહમાં આવે છે કારક તરીકે. તે છેલ્લા એટલે કે થોડા વીસ ટકા ફળ સૂર્ય આપશે, બાકી એંસી ટકા ફળ નવમા સ્થાનનું સારું. જેમ કે ધર્મમાં ભાવના, ભક્તિ, ગુરુ ભક્તિ, તીર્થયાત્રા, યશ, કીર્તિ બધું નવમા ભાવથી શુભ ફળ મળશે. ભાવ દસમો સિંહ રાશિ. સિંહ રાશિનો માલિક સૂર્ય. જે સૂર્ય જે છે એ સ્થાનેશ થશે, એટલે દસમા સ્થાનમાં લગ્નેશ મંગળ, સ્થાનેશ સૂર્ય અને કારક તરીકે બુધ, ગુરુ, સૂર્ય, શનિ. એટલે દસમા સ્થાનમાં સ્થાન સ્થાનેશ તરીકે સૂર્ય અશુભ ગ્રહ બને છે, માટે દસમા સ્થાનનું ફળ લગ્નેશને અશુભ મળશે. કારક તરીકે બુધ અને ગુરુ શુભ ગ્રહમાં જાય થાય છે, પણ બીજા કારક છે સૂર્ય અને શનિ. તો દસમા સ્થાનથી જે બી ફળ મળશે એ થોડુંક સ્થાનેશ તરીકે સાહીઠ ટકા અશુભ જ મળશે. જેમ કે પિતા તરફથી કંઈ ફાયદો નહીં થાય, વ્યાપારમાં એટલી પ્રતિષ્ઠા ન થાય, લોક વ્યવહારમાં ન થાય, જ્ઞાતિ વ્યવહારમાં ન થાય, ઉચ્ચ અધિકારીમાં ન જાય, રાજકીય ક્ષેત્રમાં સફળતા ન મળે. તે માટે દસમા સ્થાનથી ફળ પચાસ પચાસ ટકા મળે, પૂરું ન મળે. અગિયારમું સ્થાન, અગિયારમા સ્થાનમાં કન્યા રાશિ, જેનો માલિક બુધ, એટલે સ્થાનેશ બુધ થાય. અગિયારમા સ્થાને લગ્નેશ મંગળ, સ્થાનેશ બુધ અને કારક તરીકે ગુરુ. એટલે અગિયારમા સ્થાનનું લગ્નેશને ફળ સારામાં સારું મળે, કેમ કે મિત્રો સારા, લાગવગ સારી, ઓળખાણ સારી અને ઘણું લાભ મળે અગિયારમા સ્થાનથી. કેમ કે અગિયારમા સ્થાનનો માલિક બુધ થાય છે, જે બુધ શુભ ગ્રહમાં આવે છે, એટલે બુધ શુભ ફળ આપશે. બારમું સ્થાન તુલા રાશિ, જેનો માલિક શુક્ર થાય, એટલે સ્થાને શુક્ર થયો. બારમા સ્થાનમાં લગ્નેશ પહેલાં મંગળ, બારમા સ્થાનમાં સ્થાને શુક્ર અને બારમા સ્થાનમાં કારક તરીકે શનિ. માટે બારમા સ્થાનમાં સ્થાને જે ફળ આપશે એ લગ્નેશને સારું જ આપશે, ખાલી કારક તરીકે શનિનો સ્વભાવ આવશે જે વીસ ટકા અને એંસી ટકા ફળ શુભ મળશે. શુક્ર પોતે શુભ ગ્રહ છે, એટલે બારમા સ્થાનનું ફળ શુભ જ આપશે. જેમ કે ખોટા ખર્ચા નહીં કરાવે, ધન ધન ધનરાશિમાં બહુ ખર્ચો ન થાય, શરીર દુર્બલતામાં બી બચાવે, વ્યાજમાં કર્જમાં દેવાળું ન કરે, થોડી હાનિ ના થાય, ભોગ વિલાસથી બચાવે, પ્રવાસથી બચાવે, બહુ પ્રવાસ ના થાય. એ ફળ બારમા સ્થાનથી એંસી ટકા ફળ સારું ને વીસ ટકા શનિ અશુભ છે તો થોડું વીસ ટકા ફળ અશુભ મળશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.